આતંક મચાવનાર રીધા સાકા ભરવાડ ને આખરે પોલીસે ઝડપી અગાઉ અનેક ધાળ લૂંટ મારા મારી જેવા ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે અને પાસા હેઠળ સજા પણ કાપી ચુક્યો છે ડાયમંડ સિટી સુરત પ્રવેશ દ્વાર ગણાતો કામરેજ વિસ્તાર દિવસ રાત પ્રગતિ કરી રહ્યું છે સાથે સાથે ગુનેગારો પણ વધી રહ્યા છે અને માથાભારે તત્વો છાશ વારે લૂંટ ચોરી મારામારીની ઘટનાને અંજામ આપી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે ત્યારે નાની ઉંમરમાં ક્રાઇમની દુનિયામાં પગ મૂકી લોકો માટે માથાના દુખાવા બનેલા અને કામરેજ પોલીસ મથકના વોન્ટેડ આરોપી વિશાલ ઉર્ફે સાકા ભરવાડને પોલીસે કામરેજ ચાર રસ્તા નજીકથી ઝડપી લીધો છે સાકા ભરવાડની ઉંમર આમ તો નાની છે પણ ક્રાઈમની દુનિયામાં નામ તેનું મોટું છે લૂંટ ધાળ કે પછી કોઈને જાહેરમાં મારવો એ સાકા માટે ડાબા હાથનો ખેલ છે તારીખની કામરેજ ચાર રસ્તા નજીક આવેલા એક હોટેલ પર જઈ સાકા ભરવાડે નજીવી બાબતે હોટેલ માલિકને ચપ્પુ મારી દીધું હતું જેને લઈને હોટેલ પર આવેલા લોકોના જીવ પડી કે બંધાઈ ગયા હતા ગુનાને અંજામ આપી સાકો ભરવાડ ભાગી ગયો હતો જેને કારણે પોલીસ સતત એને શોધી રહી હતી इन्हें पुलिस ने सफलता मिली है दो जनवरी 2024 को कामरेज पुलिस स्टेशन में एक मारामारी का बनाव बना था जिसके अंदर बनासी और बाकी कई के अंदर गुना दाखिल किए गए थे जिसमें शाखा भरवार नाम के एक आरोपी का नाम खुला था और उसको अभी कामरेज चौकड़ी से अरेस्ट करके उसका एक दिन का रिमांड लिया गया है और उसके पास से जो उसने हथियार चप्पू यूज किया था उसको और उसके घर की झड़ती

ત્યારે સો કામ પડતા મૂકી સાકા ભરવાડને પકડવા કામે લાગેલી કામરેજ પોલીસે ચોક્કસ બાતમીના આધારે તેને કામરેજ ચાર રસ્તા ખાતેથી દબોચી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા સાકા ભરવાડને ઘટના સ્થળે લઈ જઈને પોલીસે સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રકશન પણ કર્યું હતું માથાભારે સાકા ભરવાડ વિરુદ્ધ અત્યાર સુધીમાં લૂંટ ધાળ મારામારી જેવા ગંભીર ગુનો પણ નોંધાઈ ચૂક્યા છે અને તે પાસાની ગંભીર સજા પણ કાપી ચૂક્યો છે